અને અબ્દુલની ધરપકડ કરી હતી અને તેઓની સડતી લેતા દસ મોબાઈલ મળ્યા હતા જ્યારે આરોપીઓની કડક પૂછપરછ કરતા તેઓના ઘરેથી વધુ ચાલીસ જેટલા મોબાઈલ મળ્યા હતા તો આરોપીઓ મોબાઈલ ચોર્યા બાદ મોસ્તીને વેચવા આપતા હોય છે અને પણ પોલીસે ઝડપી પડ્યું હતું આરોપીઓએ રેલવે સ્ટેશન મૈદરપુરા ઓલપાડ સાયણ સહિતના વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી એકામાં હકીકત આવી છે કે જે ઝાગીરપુરા પોલીસ સ્ટેશન છે એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અને માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરટીએસની જે બસો જે છે એમાં અમુક ઇસમો બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ સીરવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગરિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર આ જે બીઆઈટીએસની બસો છે એમાં પણ બેસી પેસેન્જરો જે છે એમની જે હિલચાલ મુમેન્ટ રાખતા એ દરમિયાનમાં જે બે ઈસમો જે હતા અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીદેમ એની જે મૂવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમને એટલે એમને પકડી અને એમની અંગ જડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનું તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે એવું જણાવતા અબ્બાસ અબ્દુલ અને મોહસીન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા ચાલીસ ઉપર મોબાઈલ મળી આવેલા એમ કરીને કુલ લગભગ પચાસ એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન મૈધરપુરા ઉલપાડ સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરી એના ચોરાણા છે આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં જે ત્રણ ફરિયાદ દાખલ થઈ છે અમારા જ વિસ્તારના ત્રણ મોબાઈલ એમાંથી ગયા છે એ ત્રણ ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે સેમસંગ છે એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ